નમસ્કાર, તમે POLADGUJARATNEWS જોઈ રહ્યા છો. સુરતમાં પહેલીવાર રામરાજ્ય ઉત્સવ મેળાનું આયોજન. અયોધ્યા રામ મંદિરની ઝલક સાથે આધ્યાત્મિક થીમ આધારિત ભવ્ય કાર્યક્રમ.
સુરતના અઠવા ગેટ પાસે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે પ્રથમ વખત શ્રી રામ રાજ્ય ઉત્સવ મેળો યોજાયો છે. મેળામાં અયોધ્યાના રામ મંદિરની ઝાંખી તથા ભગવાન શ્રીરામના જીવનચરિત્રની વિવિધ પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવી છે. મેળાનો મુખ્ય હેતુ નવી પેઢીને આધ્યાત્મિકતા અને સંસ્કૃતિ સાથે જોડવાનો છે. સાથે જ વિવિધ મનોરંજન રાઇડ્સ, બાળકો માટે જમ્પિંગ, બોટિંગ, ખાણીપીણીના સ્ટોલ્સ અને ગૃહોપયોગી વસ્તુઓની સાથે મસાલાના ગેરંટેડ અને મનીબેક ગેરંટીવાળા સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે. મેળામાં 18મી 21 નવેમ્બર દરમિયાન એક ટિકિટ પર એક ટિકિટ ફ્રીની ખાસ સ્કીમ રાખવામાં આવી છે, તાકી વધુ લોકો આધ્યાત્મિક થીમનો લાભ લઈ શકે. POLADGUJARATNEWS, Surat.
Sir, આપનું નામ, આપનો પરિચય અને આ કઈ જગ્યા પર ને શું પ્રોગ્રામ કર્યો છે?
મારું નામ બ્રિજેશ પટેલ છે અને અમારી કંપનીનું નામ G Green Events and Exhibition છે. અમે આ વખતે રામ રાજ્ય મહોત્સવનું આયોજન આપણે વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ, અઠવાગેટ ખાતે થઈ રહ્યું છે અને આ મેળો આપણે દિવાળીના સમયથી શરૂ કરી અને આવનારી 30 તારીખ એટલે કે 30 નવેમ્બર સુધી આપણો આ મેળો શરૂ રહેશે. અને આ રામ રાજ્ય મહોત્સવ એટલે અમે અયોધ્યાનું હુબહુ ઝાંખી અને અયોધ્યા મંદિર બનાવવાનો અહીં પ્રયાસ કર્યો છે ને ભગવાનના પ્રભુ શ્રી રામના જીવન ચરિત્ર એટલે કે ભગવાનના શરૂઆતથી લઈને અંત સુધીના ઝાંખી બતાવી અમે પબ્લિકને અને છોકરાઓને એવો બતાવવાનો પ્રયત્ન કર્યો છે કે અત્યારની જનરેશનને જે આધ્યાત્મિક અને પ્રભુ વિશે એટલી જાણકારી નથી હોતી, તો તે બધું બતાવવાનો અમે અહીં પ્રયત્ન કર્યો છે.
સર, આજથી કંઈક તમે નવું કંઈ બી કંઈક સુરતની પબ્લિક માટે કંઈક નવું લાવ્યા છો, એ શું છે?
હવે આ વખતમાં એટલે આધ્યાત્મિક પર અમે આખી થીમ લઈને આવ્યા છે. દર વખતે ખાલી મનોરંજન જ હોય છે, તો આ વખતે ખાલી એકલું મનોરંજન નહીં પણ જોડે જોડે આધ્યાત્મિક એટલે પ્રભુ ભક્તિ પણ અમે આમાં બતાવવાનો પ્રયાસ કર્યો છે. ને 2025નું વર્ષ જો આખું ઇન્ડિયા, આખું ભારત દેશ જ્યારે પ્રભુ શ્રી રામમાં મગ્ન થયું હોય તો આપણું સુરત કેમ પાછું રહી શકે? તો એ હેતુથી અમે આ રામ રાજ્ય બનાવવાનો પ્રયત્ન કર્યો છે.
ટિકિટ વાળું ટિકિટ.
અને આ 18થી લઈને 21 તારીખે સુધીમાં અમે આ 4 દિવસ પૂરતું એક પર એક ટિકિટ ફ્રીનું પણ અમે આયોજન કર્યું છે. એટલે સુરતની અમારો પ્રયત્ન એવો છે કે સુરતની દરેક પબ્લિક આ રામ ભગવાનના દર્શન કરવાનો લાવો ચૂકે નહીં.